ઈન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા કે જેમણે પોતાના સંબોધન દરમિયાન વિવાદિત નિવેદન આપ્યું છે. આ નિવેદનને લઈને ફરી એકવાર તેઓ ચર્ચામાં આવ્યા છે. તેમણે કહ્યું છે કે અત્યારે જે લોકો અમને હેરાન કરે છે, આવનારા સમયમાં અમે પણ તે લોકોના મોર બોલાવી દઈશું, એટલે કે જોઈ લઈશું, સમય આવશે ત્યારે હેરાન કરનારાના મોર બોલાવીશું. વસાવાએ પોતાની તળપદી ભાષામાં આ નિવેદન આપ્યું છે. બે મહિના પછી બે હજાર સત્યાવીસમાં પણ અમારો સમય આવશે.
ઘણી વખત આપણા કાર્યકરોને પોલીસનો ઉપયોગ કરીને દબાવવાની વાત થાય છે, હેરાન કરવામાં આવે છે, ખોટા કેસ કરવામાં આવે છે. પણ આજના આ મંચ પરથી સિનોરના મારા કાર્યકરોને કહેવા માંગુ છું, છેલ્લા આટલા વર્ષોથી ભાજપની સરકાર છે, તમે બધા યોદ્ધાઓની જેમ લડો છો. આવનાર દિવસોમાં પણ આ ચૈતર વસાવા અને એમની પૂરી ટીમ તમારી સાથે છે. આવનાર ટાઈમ અપના આને વાલા હૈ, અપના ટાઈમ આએગા. કોઈએ ડરવાની જરૂર નથી. જે લોકો પણ હેરાન પરેશાન કરે છે એમને પણ ધ્યાન રાખજો, કોઈને ભૂલવાનું નથી. જે દિવસે આપણો સમય આવશે, આજે આવશે, બે મહિના પછી આવશે કે બે હજાર સત્તાવીસમાં આવશે, જે લોકો પણ આપણા લોકોને હેરાન કરે છે એમના પણ આપણે મોર બોલાવી દઈશું. તૈયાર છો ને બધા? ત્યારે મારા યોદ્ધાઓ, ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, એમના કાર્યકરો આપણને બધાને આર્થિક રીતે હેરાન કરે છે, પોલીસનો ઉપયોગ કરીને ખોટા કેસ કરે છે, પણ ગભરાતા નહીં. અતિ આવી ગયેલું છે, એમનો અહમનો અંત આવી ગયેલો છે. આ વખતે ભરૂચ લોકસભામાં ગમે તેટલા નેતાઓને સામે રાખશે, ગમે તેટલી નવી પાર્ટીઓ ઉતારશે, છોટુ ભાઈને ઉતારશે કે મહેશ વસાવાને ઉતારશે, આ વખતે ઇન્ડિયા ગઠબંધન જીતવાનું છે, જીતવાનું છે ને જીતવાનું છે.